Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચાની સાથે લઈ શકાય તેવો ગરમા ગરમ નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં મેં 2 નંગ અત્યારે બ્રેડ લીધેલી છે, તેને આવી રીતના કટકા કરી લેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે અને સાઈડ ઉપર આપણે તેને રાખી દઈશું. ફરીથી આપણે મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે એક વાટકી જેટલા રાંધેલા ભાત છે અને બપોરના વધેલા છે ભાત, તે આપણે લેવાના છે. અને એક વાટકી જેટલું આપણે દહીં એડ કરી દઈ. બહુ ખાટું હોય તેવું નથી લેવાનું, મીડિયમ જ લેવાનું છે. 2થી 3 ચમચી જેટલું આપણે પાણી એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ આવી જ રાખવાની છે. ઘણાના ઘરમાં એક વાટકી જેટલા ભાત તો વધતા જ હશે, તેમાંથી જ આપણે નવો નાસ્તો બનાવવાનો છે. હવે એક આપણે બાઉલ લેવાનું છે. તેમાં આપણે 2 નંગ મેં ડુંગળી લીધેલી હતી, તેની મેં આવી રીતના લાંબી લાંબી સ્લાઇસ કરી રાખેલી છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને હાથેથી આવી રીતના મસળીને ચોરી નાખવાની છે, એટલે નમક સરસ રીતે અંદર ભળી જાય અને તેમાંથી પાણી પણ સરસ રીતે છૂટી જશે. અને આવી રીતના હાથેથી સરસ રીતે છૂટી કરી નાખવાની છે. હવે આને આપણે 5થી 7 મિનિટ માટે એક બાજુ રાખી મૂકવાની છે. તમે જોઈ શકો છો તેમાંથી એકદમ સરસ મજાનું પાણી નીકળી ગયું છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરવાનું છે. એક ટુકડો આદુનું છીણ છે તે પણ આપણે એડ કરી દઈ. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 5 ચમચી જેટલો અજમો એડ કરવાનો છે. 2 ચમચી જેટલો ચણાનો લોટ છે તે પણ આપણે એડ કરી દઈ. તેનાથી એકદમ સરસ મજાનું બાઇન્ડિંગ આવી જશે. અને જે ભાતની અને દહીંની પેસ્ટ બનાવેલી હતી તે આપણે અંદર એડ કરવાની છે.
2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. ડુંગળીમાંથી પાણી નીકળ્યું છે અને દહીં પણ એડ કરેલું છે, એટલા માટે આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં જે બ્રેડ ક્રમ્સ છે તે આપણે એમાં એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. અત્યારે મેં થોડોક જ બ્રેડ ક્રમ્સ ઉમેર્યો છે. જરૂર લાગે ફરીથી આપણે એડ કરશું. હાથમાં ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. જરૂર લાગે તો ફરીથી આપણે બ્રેડ ક્રમ્સ એડ કરી દેવાનો. અને જો બહુ પતલું થઈ જાય તો તમે તેની જગ્યાએ આપણે ચોખાનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, હાથથી સરસ રીતે બોલ્સ વળે છે, એટલે હવે તૈયાર થઈ ગયું છે. હવે તેમાંથી આપણે નાનો એક લુઓ લઈને નાના નાના બોલ્સ તૈયાર કરવાના છે. અને જો હાથમાં ચોટતું હોય તો તમે તેલવાળો હાથ કરી શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સ તૈયાર કરીને રાખેલા છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બોલ્સને તળી લેવાના છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આજની આ કેવી લાગી રેસીપી તે પણ તમે જણાવશો. હવે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, તેની જગ્યાએ તમે કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે. હજી થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. તમે જોઈ શકો છો, સરસ મજાના ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે ગરમા ગરમ બોલ્સને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. તમે ચા સાથે પણ લઈ શકો છો. જો કોઈ અચાનક મહેમાન આવે તો તમે તેને ચાની સાથે આ આપી શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.